બનાસકાંઠામાંથી વધુ એક જિલ્લો બનાવવાની માંગ સામે આવી. ઓગડ વિસ્તારને જિલ્લો બનાવવાની માંગ સાથે દિયોદરમાં બેઠક થઈ હતી. ઓગડ જિલ્લાનું વડું મથક દિયોદર રાખવાની માંગ સાથે આ બેઠક શરૂ કરવામાં આવી હતી અને જેમાં બેઠકમાં સામાજિક તેમજ સર્વપક્ષીય રાજકીય આગેવાનોની હાજરી રહી હતી. દિયોદર તાલુકા સહિત અન્ય પાંચ તાલુકાના આગેવાનોની બેઠક મળી હતી અને જેમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી પશ્ચિમ વિસ્તારમાં ઓગડ જિલ્લો બનાવવા માંગ કરાઈ હતી. તો બનાસકાંઠા જિલ્લાના વિભાજનની વાતને લઈને હવે ઠેર ઠેર બેઠકોનો દોર શરૂ થયો છે.
જ્યારે આવડો મોટો જિલ્લોનું વિભાજન કરવું ખૂબ જરૂરી છે અને દિયોદર તાલુકાની અમારી જે માગણી છે એ ખૂબ વ્યાજબી ચમશે કે દિયોદર તાલુકાના જે પૂર્વ સાઈડના જે તાલુકા છે, આ તાલુકામાં જે મૂકવાના બધાના એની પરિસ્થિતિ તમે જોવા દો તો ફક્ત ફક્ત દિયોદર તાલુકો જ એક એવો છે કે બધાને વચ્ચે પડે છે.
ના તમામ વર્ગના લોકો છેલ્લા પાંચ સાત વર્ષથી દિયોદરને બનાસકાંઠાના વિભાજન કરી અને દિયોદરને એક આજુબાજુના સાત તાલુકાઓને જોડીને જિલ્લો બનાવે એવી માંગ સરકારમાં અનેક વખત કરી છે. તમામ લોકોએ રજૂઆત પણ કરી છે, તમામ પ્રતિનિધિઓએ પણ રજૂઆત કરી છે. દિયોદરને જિલ્લો બનાવવાની માંગ એટલા માટે કે દિયોદર એક એવો વિસ્તાર છે કે દિયોદર તાલુકાને જોડતા આજુબાજુના જે છ સાત તાલુકા છે એમાં કાંકરેજ તાલુકો, ભાભર તાલુકો, વાવ તાલુકો, થરાદ તાલુકો, લાખણી તાલુકો અને ભીલડીના બાવીસ ગામનો જે વિસ્તાર છે, આ સાતે તાલુકાના વિસ્તારને.
બનાસકાંઠાનો જો આપણે વિભાજન કરવા સરકાર શ્રી વિચારે અને ગુજરાતના અંદર પણ જિલ્લાઓ તાલુકા કરવાની સરકાર વિચારે તો બનાસકાંઠાનું વિભાજન થાય તો દિયોદર એક સેન્ટરમાં છે. ચારે બાજુ તાલુકાઓ ત્રીસ ત્રીસ ચાળીસ કિલોમીટરના રેડિયેશનમાં આવી જાય છે અને સેન્ટરમાં છે અને બધી સુવિધાઓ દિયોદરમાં છે. અને આપણે ઓગડજીના નામથી જિલ્લો બને તો આપણે લોકો આપણે ઓગડ ઓગડજીને જે આપણે દર્શન કરવા જાઓ તો દરેકને મોઢે ઓગડજી ઓગડજી જ આવે કે ક્યાં જો છો કે ઓગડ ઓગડના જિલ્લામાં દિયોદર જો છો. એટલે.
છે જેને પણ બધા આ વિસ્તારના બધા લોકોમાં જે વંદનીય અને પૂજનીય છે એવા એક મહાન સિદ્ધ સંત ઓગડનાથ એ પણ દિયોદરમાં છે. દિયોદરને ભાભર વચ્ચે એમનું એમને એમના પગલા એનું સ્થાનક છે. એટલે એને ઓગડ જિલ્લો નામ આપીને રાખવો તો દિયોદરના નામની જરૂર નથી, પણ મૂળ વહીવટી રીતે દિયોદર જ એક એવો એવો એવી જગ્યા છે કે જે આ નવા વિસ્તારને બધા લોકોને.